માંજલપુરના અમરજ્યોત કોમ્પ્લેક્સ પાસે કાલે બપોરે ગેસ લીકેજ બાદ આગ લાગતા પાંચ દુકાનો અને ઉપરના મકાન લપેટમાં આવી ગયા હતા. બનાવમાં એક મહિલા સહિત ચાર જણા દાઝતા તેમને સારવાર માટે ખસેડાયા હતા. માંજલપુર શ્રેયસ સ્કૂલથી મકરપુરા જવાના માર્ગે સ્પંદન સર્કલ નજીક આવેલા કોમ્પ્લેક્સની પાસે બપોરે કેબલિંગનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન ગેસ લાઇન તૂટતા બ્લાસ્ટ સાથે આગ લાગી હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. આગ એટલી ભીષણ હતી કે રાજેશ્વર જ્યુસ, લુસેન્ટ ઇલેક્ટ્રોનિક સાધનોની દુકાન, ક્રિષ્ના પ્રોવિઝન સ્ટોર અને રોધી કલેક્શન નામની ગાર્મેન્ટની દુકાનો આગની લપેટમાં આવી ગઈ હતી. દુકાનોની ઉપર બે ફ્લોરમાં સામાન સ્ટોર કરવામાં આવ્યો હોવાથી આગ ત્યાં પણ ફેલાઈ હતી. આ ઉપરાંત પાંચથી છ જેટલા ટુ વ્હીલર પણ આગમાં લપેટાયા હતા. આ પૈકી એક ફ્લેટમાં એક વ્યક્તિ રહેતી હોવાથી તે બહાર નીકળી જતા બચાવ થયો હતો, જ્યારે સચિનભાઈ યાદવ, સોનલબેન પંચાલ, પંકજભાઈ પરમાર અને હરિરામભાઈ ચૌધરી દાઝતા સારવાર માટે મોકલવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની ત્રણ ટીમોએ બે કલાકે આગ કાબૂમાં લીધી હતી. આગના બનાવમાં વડોદરા ફાયર બ્રિગેડ સામે લોકોમાં ગુસ્સો જોવા મળ્યો હતો. માંજલપુરમાં લાગેલી આગનું તાંડવ જોઈ લોકો ગભરાઈ ગયા હતા અને નાસભાગ મચી હતી. આ એક પછી એક દુકાનો તેમજ તેની ઉપરના સ્ટોર રૂમોને લપેટમાં લેવામાં આવ્યા હતા. લોકોએ કહ્યું હતું કે અમે ફાયર બ્રિગેડને સતત કોલ કરતા હતા, પણ ફોન લાગતો જ ન હતો. ફાયર બ્રિગેડ કરતાં પહેલાં પોલીસ આવી ગઈ હતી અને તેમણે પણ કોલ કર્યા હતા. આમ નવા ફાયર ઓફિસર તરીકે મનોજ પાટીલે ચાર્જ લીધા બાદ પહેલીવાર ફાયર બ્રિગેડ સામે ગુસ્સો જોવા મળ્યો હતો. કોર્પોરેશનના જુદા જુદા વિભાગો વચ્ચે સંકલન નહીં હોવાના કારણે શહેરમાં અનેક સ્થળોએ ખોદકામ દરમિયાન ગેસ લાઇન, પાણીની લાઇન અને ડ્રેનેજ લાઇનો તૂટવાના બનાવો બનતા હોય છે. ભૂતકાળમાં વિવિધ વિભાગો વચ્ચે કોઈ સ્થળે ખોદકામ કરવું હોય તો એકબીજા વિભાગો સાથે સંકલન કરવા માટે સોશિયલ મીડિયા પર ગ્રુપ પણ બનાવવામાં આવ્યું હતું, પરંતુ ત્યાર પછી પણ કોઈ સંકલન જળવાતું નથી અને તેને કારણે માંજલપુરમાં આગનો બનાવ બન્યો હતો.
इंद्रप्रस्थ कॉम्प्लेक्स मांजलपुर में ए, तीन दुकान में आग लगी है, ऐसा हमें कॉल मिला था। उस कॉल के बेसिस पे चार बज के पचपन मिनट में हमें कॉल मिला था। कॉल मिलते ही बराबर हमारी तीन टीम जो है एट ए टाइम वहाँ पर अ, तीन स्टेशन से टीम डिप्लॉय हमने कर दिया था और सिचुएशन को हमने अ, तुरंत सिचुएशन को अंडर कंट्रोल कर लिया है।
सर
आगे का कूलिंग ऑपरेशन अभी चल रहा है।
सर, स्थानिकों का आक्षेप है कि गैस लाइन है, उसके अंदर लीकेज हुआ था।
अ, अभी ये ये अंडर इन्वेस्टिगेशन है। जैसे इन्वेस्टिगेशन की जाएगी, उस हिसाब से आगे की कार्रवाई जो भी की जाएगी।
कितनी टीम है और किससे का- कामगिरी आग की कंट्रोल के लेने में किसमें?
हमारी चार टीम यहाँ पर डिप्लॉय है और जैसे ही हमें ज़रूरत पड़ती है, हम और भी डिप्लॉय करेंगे, बट सिचुएशन हमारी अंडर कंट्रोल है।